तो चलिए शुरू करते हैं।
હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ. ને જો સવાર પડી ગયું ને આપણે આવી ગયા વાડીએ પાછા. કાલ રાતે વાડીએ હતા. જો અત્યારમાં વાડીએ બહુ મજા આવે એવું છે. અહીંયા જો ગાડી પાર્કિંગ કરી દીધી આપણી. જો આપણે બેન નહીં તો આપણી પહેલાં પોગી ગયા બધા. તો એ અંદર બધું જોવે છે શું હે. હાલો આપણે અહીંયા જાય. જો આ આવ્યા
હેલો ગાઈસ, અમે અત્યારે વાડીએ આવી ગયા છીએ ફ્રેશ થઈને.
એવું.
હા, અમે ફ્રેશ થઈને આવી.
હા, કાલ સાંજે જો આ ભાઈ વાસણ કરતા હતા. કોઈને પણ વાસણ ધૂ કચરા કઈ કરાવવાનું હોય ને તો કેજો.
ના ના ભાઈ, આ ભાઈ ખોટું બોલે હે, ઈ હું નહોતો, ઈ મારો બીજો જ નાનલો ભાઈ હે, ઈ હતો.
ના ના, જોજો તમે આ જ ચહેરો.
ના ના, હું નહોતો ભાઈ યાર.
ના તમે આ જ ચહેરો જોજો, આ જ હતો ભાઈ.
અરે ના ના ભાઈ, હું નહોતો ભાઈ.
જો અમે કાલ રાતે અહીંયા તાપણું કરતા હતા, રાત હતી એટલે કઈ દેખાતું નહોતું.
તમે જોયું જ હશે
જો અહીંયા પાણી આવે ઓરિજિનલ કૂવામાં વાડીમાંથી.
ઓરિજિનલ કુવાનું.
આમથી જો જો આમ મારા મામા અને નાના ને બધા પાણી વારે છે.
આને કહેવાય કીડા. તમે તો કોઈ દી જોયા નહીં હોય.
ના ના, અમે બતાવી દીધા હો ભાઈ. અમે કાલ આવી રહ્યા. જો ચણા ચણા આમ ઉપાડ તો કંઈક બતાવે.
જો હાલો બતાવી દે. હાલો ભાઈ,
જો ભાઈ ચણા ઉપાડી દે. જો
આને કહેવાય ચણા. આને જો આમ ખાવાના હોય, ખાવ તમે.
લાવો લાવો લાવો, ખાઈ જાય.
આને જો આમ ખાવાના હોય,
બહુ મસ્તી ના આવો ભાઈ, મીઠા મીઠા.
બહુ મીઠા મીઠા કોણા કોણા હોય.
જો પાણી આવે એમાંથી. અને જો આ મામાની બધા પાણી વારે. અત્યારમાં કંઈક આવું હે અમારા બેન નહીં.
એ તો રાત્રે.
જો અત્યારમાં આવી ગયા, મજા આવે બેન નહીં. મજા આવે ને બેન?
હા,
બહુ મજા આવે કા? ચણા ખાવાની બહુ મજા આવે. હા ભાઈ, પાણીમાં જો પાણી પીવે ઓરિજિનલ ઓર્ગેનિક કા.
અરે ઓર્ગેનિક જ હોય ભાઈ. વાડીએ બહુ મજા આવે છે.
હાલો જો આપણે બૂટ બૂટ કાઢી નાખ્યા, હવે અંદર જાય
ગામડાની કઈક ભાઈ મજા જ અલગ હોય છે હો. આવજો તમે પણ બી.
એમ બધાને લઈ આવા કા.
હા ભાઈ. અરે
જો હાલ્યા જાય પાણીમાં.
પછી રોય.
જો અહીંયા બધી ચણા વાવેલા છે.
હા વાહ,
આ જો નાના આવી ગયા, નાના અહીંયા પાણી વારે છે.
અહીંયા પાણી વારે છે. આ રાજના નાના, તમે તો કઈ દી જોયું નહીં હોય પાણી.
ના એમ તો જોયું તો હોય એટલું એટલું તો. જો પાણી વારવાનું કામ ચાલુ છે.
જો આને કહેવાય પાવડો. તમે તો કોઈ દી જોયો નહીં હોય.
<laughs> જો આ ધવલભાઈ હવે આવ્યા આપણે, એ નહોતા આવવાના.
ભાણુભાને વાડી દેખાડવા લઈ આવ્યા હોય ને, આજ મજા કરાવવાની ભાણુભાને.
જો
ભાણુભા કે તમારું વાડી તમારે જોવું બધું. ભાણુભાને બધી વાડીની ખબર પડે ને, ભાણુભાને આવું નેચર નું બહુ ગમે છે, પણ ત્યાં rajkot મળે નહીં એટલે ભાણુભાને અહીંયા લઈ આવ્યા.
તો પછી
હા,
ભાણુભા અમારે બુલેટ બુલેટ ને કાંઈ નો ઘટો અમારે ભાઈ ભાણુભા.
આયલા જાય ધવલભાઈ કહે કે આમ કંઈક છે મસ્ત જોવા લાયક.
આને કહેવાય પારા.
શું કહેવાય આને?
પારા પારા
જો આ હે ને એને પારી કહેવાય, પારા પારા કહેવાય.
પારા પારા કહેવાય. પછી અહીંથી અહીંથી પાણી જાય, પછી પાણી માં ઠેઠ પોગી જાય ને ત્યાંથી પછી આ પારો વારી લેવાનો, એટલે પાણી બંધ થઈને આ ક્યારામાં આવતું રહે.
જો અહીં ત્યાં,
આને કહેવાય ક્યારો. ક્યારો.
હા કેને કહેવાય આને? આને ક્યારે કહેવાય?
હા, આને ક્યારો કહેવાય આખો.
જો આ ભાઈને એમ તો બધી ખબર પડે છે.
તો પછી યાર અમે જો અહીંયા કાયમી રાત્રે રોજડા આવે છે ને એ માટે આ બાંધ્યું છે, એટલે રોજડાઓને એવું લાગે કે અહીંયા કોક ઊભું છે.
જો આ બાંધેલું છે માળા, માળા ઊભો કો.
હા, આને જાહેર કહેવાય, આ જાહેર કહેવાય.
આ આ શું છે? આ જાહેર છે.
જાહેર ને મકાઈ બે મિક્સમાં છે.
હા, જાહેર ને
તમે જ્યાં
જો આ જાહેર છે,
મકાઈ બે મિક્સમાં છે.
આગળ જે ગાય માતા જોઈ ને એના માટે હે આ એના જમવાનું.
અહીંયા મકાઈ છે.
હા, એનું જમવાનું પછી દૂધ આપે, આપણે દૂધ પીવાનું એટલે આપણે તાકાતવર થઈ જાય.
એવું છે.
હા ભાઈ, એમ વાત છે. જો અહીંયા ઉપાડેલી હુકાઈ છે એટલે પછી ગાયને દેવાની હશે. આ બધી જો આમાં દવા છે, આ દવા છે, આમાં દવા છે, આમાં દવા છાંટવાની હોય, જીરું હોય ને એમાં છાંટવાની.
શેની દવા છે? હા એવું છે. હા તમે છાંટી છે.
હા ભાઈ,
જો આ જીરું આ વાવેલ છે,
આને
મેન તો આ જ છે, ભાવ તો આનો જ હાલે ભાઈ અત્યારે.
હા
આ જીરું છે.
આ જો આ ઉપર દેખાય ને જી આવડા, એમાં જીરું હોય અંદર ભાઈ.
કોમેન્ટ કરી દેજો કેવું કાવ્યું છે જીરું. આમાં આપણને તો કઈ જાજી ખબર પડે નહીં. જો આમ છેક સુધી જીરું જ વાવેલું છે આમ. તો અમે પાછી પાછા આવી ગયા. ભાઈલા જઈ મારા પપ્પાની બધા ઊભા છે. નાના જો અહીંયા પાણી વારે છે. પાણી વારવાનું કામ બહુ મહેનત વાળું છે. એ થાય એના કીધે જ થાય, બાકી ન થાય. આપણા કીધે તો થાય જ નહીં. પણ આ તો આપણે નાનાની ઉંમરે એટલી તોય પાણી જોવી વારે છે. જોયું, જો પાણી જાય આમ સીધું.
જો આયલું જાય હે ને, આવી રીતના કંઈક પાણી વારવાનું હોય. જો આ ભાઈ ચણા લઈ આવ્યો આખું ઉપાડી કે ખાજો તમે. આ અમારા બેન આયલા આવે.
Real protein
જો આમાં ચણા કેટલા બધા છે, લીલા ચણા. જો આ ભાઈ ઉપાડીને લઈ આવ્યા, કઈ ખાજો તમે.
સ્પેશિયલ ભાણું હાટું હો, મહેમાન હાટું.
હા લઈ લીધા કા બેન? હાલ્યો. અહીંથી જો આમ પવન ચક્કી દેખાયો જોઈ.
તમે આવ્યા હોત તો મજા આવે.
જો નાના પાછા વયા ગયા પાણી વારવા.
વાં છે તમે ગયા.
મજા આવી ને બે?
મજા મજા હો.
મજા મજા. બેનને બહુ મજા આવે કા? હેલો ગાઈસ, તો જો અમે માંથી આવી ગયા પાણી વારતા ત્યાંથી ને હવે આમ જાય વાડી બાજુ. મશીન ચાલુ છે,
મળીએ તમને મશીન બનાવ બતાવીએ.
જે આપણે પાણીમાં ખેંચાઈને આવ્યું ને એ આના રીતે આવે.
એ અહીંથી પાણી આવતું હતું વાડીમાં જોઈ. જો અમારે બેન માંથી રાયડું પાડે છે, રાજભાઈ રાજભાઈ. ચાલો હવે જાય મશીન પાસે. જો અમે અહીંયા આગળ આવ્યા, અહીંયા જો પાલક બધી વાવેલી છે, પાલક.
અહીંયા જોવા કેવડા જાડા જાડા મૂરા થાય છે અમારે અહીંયા.
એ મુરા હે ને પાકી ગયા હે, બી થઈ ગયા ઉપર.
જો આ મુરા હે,
હવે એને બી થઈ ગયા છે, એ પાછા આપણે વાવી શકીએ.
જો એના ફૂલ જોવાય ને તો વાં જોરદાર હે.
જો અહીંયા મુરા હે મસ્તીના.
જો અહીંયા કેવડો ફૂલ છે એના.
જો આ મુરા હે, નીચે મુરા હોય.
જો આમાં બીજ હોય, જો આમાં બી હોય ભાઈ, આમાં બી હોય એના મૂળાના. આ જો એવા કેટલા બધા ઉપર લાગેલા છે.
લોટ ખરે હે ને
હા હાલો જો આમ જાય.
ત્યાં બધી છે ને શાકભાજી શાકભાજી છે બધી.
ન્યા એલી બાજુ જાય ન્યા અસલ વ્યૂ છે,
અસલ કેવું વ્યૂ હે?
અસલ અસલ વ્યૂ છે અમારે ભાઈ.
અસલ વ્યૂ હે. જો અમારે બેન બોલાવે છે, જો અહીંયા ઊભી. હાલો તો અહીંયા જાય. ગયા બેન અહીંયા બેઠી છે, એ ચણા ફોલતી લાગે.
આ આપણો બીજો કૂવો, બીજો કૂવો છે.
અહીંયા જો આપણો બીજો કૂવો, અહીંયા મશીન રાખેલા જ છે.
ઈ એ સિક્સટી છે ને ઓલો સેવન્ટી. આ સાઠ ફૂટનો ને ઓલો સિત્તેર ફૂટ.
સેન્ટર ફૂટ ભાઈ.
જો અમારા બેન ચણા ફોલી ફોલીને ખાય જ છે. જો અહીંયા પપ્પા આવી ગયા, બેહી ગયા.
બેન કે આજ તો ખાવું છે કઈ બેન.
ઈ
હે બે
અહીંયા જો મશીન છે,
ગાઈસ, अब हम
મશીન
આમાં તો માછલી હોય છે એલા, આમાં માછલી છે, પાણી નીચે પણ બહુ.
કુઆ દેખાએંગે. ક્યાં છે માછલી?
એવું ઘણું બધું છેટું પાણી છે.
એમાં હે બેન જો મારા પાસે વિડીયો પડ્યો બતાવો જો તને
જો અહીંયા મશીન રાખેલ.
ક્યાં છે માછલી બતાવો.
બતાવો બતાવો.
અહીંયા જો ઝાડવું ને બહુ મસ્ત છે બધું. આ શું હે કુકલા?
ઈ છે કોબી, કોબી છે.
જો આ કોબીજ વાવેલ હે અહીંયા, જો કેવું મસ્ત લાગે હે ને.
આ કોબી છે ને ક્યાંક ક્યાંક ફુલાવર છે, બહુ મસ્તનું હોય. આ હે વટાણા,
જો આમાં વટાણા દેખાય.
વટાણા છે. આ કોથમરી છે.
જો આ કોથમી છે, મસ્ત લાગે. આ શું આ
ઈ લગભગ પાલક, હા પાલક જ છે, પાલક.
આ પાલક લગભગ
આમાં એલા બીજું હજી કઈ વાવ્યું છે. આ એરિયા જો વાલ,
ક્યાં
આ વાલ છે. આ એરિયા જો
આ વાલ હે, જોવું જઈને આ વાલ હે. બાકી આ કોબીજ મસ્તી ના એવા ફૂલ જેવા જો હેને મસ્ત.
કોબીજ મસ્ત ના આવે ભાઈ.
જો અહીંયા ઘઉં આવેલ છે, અહીંયા બધે ઘઉં આવેલ છે. આ ભાઈ જો હિંચકા ખાવાની અહીંયા કરે છે તૈયારી. અહીંયા જો વાડી, આ બીજી વાડી આવી ગયા અમે, મારા મામાની બીજી વાડી. અહીંયા જો ગાડી બધી બહાર કરી દીધી. અહીંયા જો પાડી છે ભેંસ. જો આ બેન ને બોર ખાય છે. ઉભા રહ્યો આવી. જો અહીંયા પાડી છે ભેંસ. જો જો સામું જોવે જો અહીંયા ખાઈ છે બોર. કેટલાય બધા આવ્યા હો બોર. જો બેન આ બોર તોડી તોડીને ખાય.
મીઠા બોરો.
દાને કહેવાય મીઠા બોર.
મીઠા બોર કહેવાય.
હા.
જો અહીંયા બધે ઘઉં આવેલ છે. તો હેલો ગાઈઝ, હવે અમે ઘરેથી જમીન આવતા રહ્યા પાછા વાડીએ. ઘરે ગયા હતા જમવા, જમીન પાછા આવતા રહ્યા વાડીએ. અને જો પાછું અત્યારે અહીંયા જો અત્યારે અહીંયા પાણીનો અવાજ આવતો હોય છે તમને થોડો થોડો. જો પાણી ભરેલ છે. હવે આપણે જવાનું આપણા ઘરે rajkot. અત્યારે થોડાક અહીંથી ચણા લઈ જવાના એટલે ઉપાડવા આવ્યા છે. આવે છે મમ્મીની બધાય પપ્પાને. ગાઈઝ જો અત્યારે મારા મમ્મીની બધાય આવી ગયા છે. આમ બધી બકાલું ને ચણાની બધી ઉપાડે છે. હાલો આપણે જાય જોઈ હું હું લઈ ગઈ કેવી રીતના ઉપાડે. ચાલો જો
તો આ ફોલેલા ઓલા વીણેલા બતાવો તમે તો આખા
અને બસ લ્યો મનીષા.
જો આ વટાણા લઈ લીધા છે.
બતાવી છે.
હજી જો આ જો અમે અત્યારે મારા મામાના ઘરેથી વાડીએ હતા, વાડીએથી નીકળી ગયા અને અત્યારે જો રસ્તામાં જાય છે. આપણી ગાડી આવી ગઈ. પપ્પાની પાછળ રહી ગયા, એની રાહ જોઈ ક્યારે આવે પછી જાય આપણે. અમારા બેન જો હારે છે અમારી. જો સનસેટ પોઈન્ટ થાય છે, બહુ મસ્ત દેખાય છે હે ને. બાકી.
જો અમે અત્યારે ઘરે પહોંચી ગયા, આપણા આવી ગયા આદિભાઈ. અને જો હજી આપણા ઘરે પહોંચ્યા છે અમે. અહીંયા ચણા આવી ગયા છે, મારા મામાની વાણીએથી લઈ આવ્યો. જો બોર છે, જીંજરા, જો કોઈને ખાવા હોય તો આવતા રહેજો અમારા ઘરે, ફૂલ સ્ટોક છે અમારી પાસે. અને જો તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.